નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બે હજાર ઓગણીસ વીસ ભરતી બાબત કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત એસટી એટલે કે જીએસઆરટીસી દ્વારા વારંવાર ભરતી પ્રક્રિયા કરી એવો ભ્રમ ઊભો કરવામાં આવે છે કે સરકાર બેરોજગારને પુષ્કળ પ્રમાણમાં રોજગાર આપવા માટે ભરતી પ્રક્રિયા ચાલુ રાખે છે અને વિશાળ પ્રમાણમાં બેરોજગારોને રોજીરોટી આપી રહી છે. ત્યારે એક કેન્ડિડેટ જેને બે હજાર ઓગણીસ વીસમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની ડ્રાઈવરની ભરતીમાં ઉમેદવારી નોંધાવી હતી અને તેઓ ડ્રાઈવરની ભરતીની તમામ પ્રક્રિયામાં પાસ થઈ સફળતા મેળવી હતી, પરંતુ નિગમને આ ભરતીમાં સિનિયોરિટીના મુજબ ઓર્ડર કાઢતા તેઓનું નામ વેઇટિંગ લિસ્ટમાં આવેલ, પરંતુ આ ઉમેદવારનું નામ હજી પણ વેઇટિંગ લિસ્ટમાં જ છે. એસટી નિગમ દરેક ભરતી વખતે નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે અને ફેરફારો સાથે ભરતી કરવામાં આવે છે, પરંતુ બે હજાર ઓગણીસ વીસનું વેઇટિંગ લિસ્ટ પૂર્ણ ન કરી અને ફરીથી ભરતી બહાર પાડી વેઇટિંગ લિસ્ટના ઉમેદવારોને માટે મોટો અન્યાય કરી રહી છે. એસટી નિગમમાં પણ ભરતીની પ્રક્રિયામાં પણ વિસંગતતા મોટા પ્રમાણમાં દેખાઈ રહી છે. બે હજાર ઓગણીસ બે હજાર વીસના વેઇટિંગ લિસ્ટના ઉમેદવારો પોતાના રોજગારની રાહ જોઈ બેઠા છે. એસટી નિગમમાં ફરજ બજાવવા માટે આ ઉત્સુક ઉમેદવારોને ક્યારે ઓર્ડર મળશે તેની રાહ જોઈ રહેલા આ કેન્ડિડેટ પોતાની વ્યથા કેબીસી ન્યૂઝ સોશિયલ મીડિયા મારફત એસટીના અધિકારીઓ, એસટી નિગમના મેનપાવર મેનેજમેન્ટ સુધી પોતાના અવાજ પહોંચાડવા વિડીયો વાયરલ કરેલ છે. ડ્રાઈવરની કક્ષામાં પાસ થઈ ગયેલ અને વેઇટિંગ લિસ્ટમાં જેઓના નામ કમ્પ્લીટ છે તેઓને ઓર્ડર આપવામાં નિગમને કઈ બલ્લા નડે છે કે હજી વર્ષ બે હજાર ઓગણીસ બે હજાર વીસનું પાસ થયેલ વેઇટિંગ લિસ્ટ પડ્યું હોવા છતાં નવી નવી ભરતીની જાહેરાતો કરી રહી છે. શિક્ષિત બેરોજગારોને ખોટું આશ્વાસન મળે માટે ભરતીનો ડોળ કરે છે અને અરજદારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. હકીકતમાં નક્કર વાસ્તવિકતાથી ભરતી કરવી જોઈએ તેવું આ કેન્ડિડેટ જણાવી રહ્યા છે. એસટી નિગમમાં ડ્રાઈવર કંડક્ટરની શોર્ટેજ હોવા છતાં વેઇટિંગ લિસ્ટ શા માટે પૂરું કરવામાં આવતું નથી તેવું અરજદાર ઉમેદવારો જણાવી રહ્યા છે. જે અંગે ઉમેદવારોએ તાજેતરમાં જ તારીખ નવ સાત બે હજાર ચોવીસના રોજ સેન્ટર ઓફિસ એમ શ્રી ડીને એક સેન્ટર ઓફિસ એમડી શ્રીને એક આવેદનપત્ર પણ આપેલ છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. બે હજાર ઓગણીસના વેઇટિંગ લિસ્ટના કેન્ડિડેટ શું જણાવી રહ્યા છે તે આપણે સાંભળીએ.
સવિનય જય ભારત સર. જણાવવાનું કે સને બે હજાર ઓગણીસમાં જીએસઆરટીસીમાં ડ્રાઈવર કક્ષામાં બાવીસો ઓગણપચાસની ભરતી કરવામાં આવી હતી. તેમાંથી કેટેગરી વાઇઝ કુલ ચારસો ને ઓગણચાલીસ ઉમેદવારોની પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવી હતી, જે પૈકી બધી જ કેટેગરી વાઇઝ મળીને કુલ બસો એકાવન ઉમેદવારોને નિમણૂક આપીને આવરી સમાવેશ કરી લેવામાં આવ્યો હતો. પણ તે છતાં તે પ્રતીક્ષા યાદીમાં એકસો અઠ્યાસી ઉમેદવારો હજી પ્રતીક્ષા યાદીમાં બાકી રહે છે. જે બાકી રહેલી પ્રતીક્ષા યાદી છે તે યાદી પુનઃ સત્વરે ખોલવા હું આપશ્રીને નમ્ર અરજી કરી રહ્યો છું. વધુમાં આપ સાહેબ આપને જણાવવાનું કે અમો એકસો અઠ્યાસી ઉમેદવારો છેલ્લા ચાર વર્ષથી વધુના સમયગાળાથી નોકરીની રાહે બેઠા છીએ. આ ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારો અત્યંત ગરીબ તથા દયનીય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે તથા અમારા પરિવારોને રોજીરોટી મળી રહે તે હેતુથી અને નવી ભરતીના નિયમ અનુસાર ધોરણ દસ પાસ તથા ઉંમર વય વયમર્યાદામાંથી નીકળી જતા ઉમેદવારોને બે હજાર ઓગણીસ વીસની ભરતી છેલ્લી તક હતી. તો આ એકસો અઠ્યાસી ઉમેદવારોની પ્રતીક્ષા યાદી બાકી હોય અને નિગમમાં ડ્રાઈવરોની ડ્રાઈવર કક્ષામાં ઘણી જગ્યાઓ ખાલી હોવા છતાં નિગમ આ એકસો અઠ્યાસી ઉમેદવાર ઉમેદવારોની પ્રતીક્ષા યાદીને અવગણીને નવી ભરતી કરવા જઈ રહી છે. તો આપને એકસો અઠ્યાસી ઉમેદવારોની પ્રતીક્ષા યાદી એકસો અઠ્યાસી ઉમેદવારોની નમ્ર વિનંતી છે કે સત્વરે પ્રતીક્ષા યાદી ખોલવામાં આવે અને અમોને રોજી રોજી રોજીરોટી મળી રહે તથા અમો ગરીબ અને નિરાધાર પરિવારોને રોજીરોટી મળી રહે. તો આપ સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી અને આશા રાખું છું કે આપ બે હજાર ઓગણીસ વીસની પ્રતીક્ષા યાદી સત્વરે ખોલશો. આભાર. જય હિન્દ, જય ભારત.